હલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. કુવૈતના મંગાફ શહેરની ઇમારતમાં ભીષણ આગ લાગતા 40 ભારતીયો સહિત 53 લોકોના મોત, 50થી વધુને ઈજા. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડનનો પુત્ર હન્ટર ગન કેસમાં દોષી જાહેર, 25 વર્ષની જેલ થઈ શકે છે. 260 શરણાર્થીઓ ભરેલી બોટ યમન પાસે દરિયામાં પલટી, 49ના મોત, 140નો પત્તો નથી, 71ને બચાવાયા. ઇટલીમાં પીએમ મોદી દ્વારા ઉદ્ઘાટન થાય તે પહેલા ખાલિસ્તાનીઓએ મહાત્મા ગાંધીની પ્રતિમા ક્ષતિગ્રસ્ત કરી. ભારતના મહત્વના સમાચાર. ચંદ્રબાબુ નાયડુ ચોથી વાર આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી બન્યા. મોદી સહિત ભાજપી નેતાઓ હાજર રહ્યા, નીતિશ ન આવ્યા. નાગપુરમાં 300 કરોડની સંપત્તિ માટે વહુએ સસરાની હત્યા કરાવી, વહુ સહિત ત્રણની ધરપકડ. યુપીના હરદોઈમાં રેતી ભરેલી ટ્રક ઝૂંપડા પર પલટતા આખો પરિવાર દબાયો, 8ના મોત, માત્ર એક છોકરી બચી. હરિયાણાના પાણીપતની કાપડ ફેક્ટરીમાં શંકાસ્પદ સંજોગોમાં આગ ભભૂકી, કર્મચારીઓનો આબાદ બચાવ. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરાના ગેંડા સર્કલની ઓળખ સમી જૂની લોખંડની પ્રતિમા હટાવી ફાઇબરની પ્રતિમા મુકાતા શિલ્પકારો નારાજ. સુરતના પાલ વિસ્તારના એપાર્ટમેન્ટની સાતમા માળની ગેલેરીમાં રમતા 2 વર્ષના બાળકનું નીચે પટકાતા મોત. જૂનાગઢમાં 500 રૂપિયા આપવાની ના પાડનાર પાડોશીની ચાકુના ઘા ઝીકી હત્યા કરનાર શખ્સ ઝડપાયો. ahmedabad એરપોર્ટ પર નકલી પાસપોર્ટથી અમેરિકા જઈ રહેલો પોરબંદરનો યુવક ઝડપાયો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.